નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંદળજા વિસ્તારમાં આવેલા ગફાર પાર્ક થઈ હમજા પાર્ક સુધીનો તેમજ ફેજ સ્કૂલથી બસ લઈ બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ બનાવવાનું કામ કરવામાં આવ્યું, જે બદલ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના સાજિદ પઠાણ, ઇલિયાસભાઈ વાડીવાલા, અશરફભાઈ ઘાંચી, નઝીરભાઈ દિવાન, સાફીનભાઈ મલેક, મુનાફ પટેલ તેમજ સામાજિક કાર્યકર આરિફ શેખ દ્વારા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ Vadodara Municipal Corporation ward number 10ના અધિકારીઓ તેમજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ ફેઝ સ્કૂલથી Gujarat ટ્રેક્ટર બસેરા સુધીનો નવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તો હું લઘુમતી મોરચાના અમારા સાજિદભાઈ, આરીફભાઈ, સાફીનભાઈ, નજરુભાઈ, અશરફભાઈ ઘાંચી, અલ્તાફભાઈ, તમામ લઘુમતીઓના Vadodara શહેરના લઘુમતીઓની રજૂઆતથી આજે નવું રોડનું કામ ચાલુ થયું છે. એમાં ગફ્ફાર પાર્કથી હાજી પાર્ક અને ત્યાંથી ફેઝ સ્કૂલથી બસેરા સુધી નવો રોડનું કામ આજે ચાલુ થઈ ગયું છે. તો હું અમારા ધારાસભ્ય શ્રી ચેતનભાઈ દેસાઈ એમનો ખૂબ આભાર માનું છું અને અમારા વોર્ડ નંબર 10ના તમામ અધિકારીઓનો ખૂબ આભાર માનું છું કે આપ જોઈ શકો છો કે વર્ષોથી આ રોડનું કામ હતું નહીં અને આ અમારી રજૂઆત, લઘુમતી મોરચા Vadodara રજૂઆતથી આજે આ કામનું રોડનું કામ, નવું કામ ચાલુ થયું છે. તો હું લઘુમતી મોરચા વતી એમનો ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણે તમામ વિસ્તારનું કામ થાય એ મારી દુઆને પ્રાર્થના છે.
આજ રોજ ફેજ સ્કૂલથી Gujarat ટ્રેક્ટરથી બસેરા સુધી નવા રોડનું કામ થયેલ છે. હું વોર્ડના તમામ અધિકારીશ્રીઓનું અને અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એવી દુઆ કરું છું કે દરેક વિસ્તારમાં આવી જ રીતે ડેવલપના કામ થાય, જેથી કરીને તમામ લોકોને સુવિધા મળે, આવનાર વ્યક્તિઓને સુવિધા મળે એવી જ આશા સાથે જય.